નમસ્કાર દોસ્તો, આજે હું આપ સૌને સરસ વાત કરવા માગું છું. મારી આ વાતને શાંતિથી સાંભળજો અને સમજજો, ખરેખર જીવનના દરેક ક્ષેત્રે ઉપયોગી બનશે. મિત્રો, જીવનમાં આપણે જે કંઈ કરીએ છીએ એને વખાણનારા અને વખોડનારા બંને પ્રકારના લોકો હોવાના. પ્રશંસા ચણાના ઝાડ પર ચડાવી દે અને ટીકા હતાશ કરી દે તો આપણો આત્મવિશ્વાસ અને આત્મશ્રદ્ધા ઓછા કહેવાય. ક્યાં કહેંગે લોગ એવું વિચારીને ખુશીથી ન જીવાય. હા, આપણી શરતે જીવન જીવવું એ એક અલગ વાત છે અને એ માટે અનેક બાબતોને ignore કરવી પડે. એવું નથી કે આપણે બગાવત કરવાની છે કે લોકોની વિરુદ્ધ વર્તવાનું છે, પણ આપણી પસંદ અન્યની નાપસંદ પણ હોઈ શકે. આવી સ્વાભાવિક વસ્તુઓમાં ભિન્નતા, શોખ, કપડાની પસંદગીથી લઈને મોરલ વેલ્યુ સુધી અનેક બાબતોમાં રહેવાની. અને આ બધી બાબતો દૂરના તો ઠીક, નજીકના લોકો માટે પણ ઝડપથી બદલી શકાતી નથી. છતાં સહજીવન માટે, સરળતા માટે કે એકબીજાની ખુશી માટે આપણા મનને થોડુંક સમજાવવું પડે. વળી કેટલીક વખત ટીકા, પંચાત, ગોસિપ, ઈર્ષા અને સ્પર્ધા વગેરે જેવા કારણસર લોકો આપણા વિશે સાચી ખોટી અફવા ફેલાવતા રહે છે અને કેટલાક કાયર લોકો પીઠ પાછળ તો બેશરમ લોકો મોઢા પર જે મનમાં આવે તે બોલે. કેટલાક મજાક કરે તો કેટલાક મેણા ટોણા મારે તો કોઈક અપમાન કરે. આમાં આપણો વાંક હોય કે ન હોય, સામે વ્યક્તિની નફ્ફટાઈ જરૂર હોય છે. તેથી આવા લોકોથી દૂર રહેવું અને એમને ignore કરવા હિતાવહ છે. પરંતુ ignore કરવું કેવી રીતે એ સમજવા એક ઉદાહરણ જોઈએ. સોક્રેટિસના જીવનની એક ઘટના આ સંદર્ભે વિચારવા જેવી છે. એક દિવસ સોક્રેટિસ શિષ્યો સાથે જ્ઞાનગોષ્ઠી કરતા હતા. એક માણસ દોડતો દોડતો આવ્યો અને કહ્યું, નામદાર, ગજબ થઈ ગયો. આ ગામના અમુક લોકો તમારા માટે કેવું કેવું બોલે છે. મારાથી સાંભળી ન શકાયું એટલે હું તમને જણાવવા આવ્યો છું. મારી વાત સાંભળીને તમે અચંબિત થઈ જશો. આવનારા માણસની વાત સાંભળીને સોક્રેટિસના મુખની રેખા જરાય ન બદલાઈ. એમણે શાંત ચિત્તે પેલા માણસને કહ્યું કે ભાઈ, શાંત થા, તારી વાત હું જરૂર સાંભળીશ, પરંતુ એ માટે તારે મારા 3 પ્રશ્નોના જવાબ આપવા પડશે. પહેલો પ્રશ્ન એ છે કે તું જે વાત મને કરવાનો છે એ 100% સાચી છે? પેલા માણસે કહ્યું, મને ખબર નથી એ વાત સાચી છે કે ખોટી. બીજો પ્રશ્ન, સોક્રેટિસે પૂછ્યું કે મારા માટે એ વાત ઉપયોગી છે અને એનાથી કોઈ લાભ થવાનો છે? પેલા માણસે કહ્યું, ના, એનાથી તમને કોઈ લાભ થશે એવું મને લાગતું નથી.
પછી એનાથી મને કોઈ નુકસાન થવાનું છે? મને કોઈ મારવાનું છે? મારું કંઈ લઈ લેવાના છે? સોક્રેટિસે ત્રીજો પ્રશ્ન પૂછ્યો. ના, એવું પણ નથી, માણસે જવાબ આપ્યો. સોક્રેટિસે પેલા માણસને શાંત રીતે કહ્યું કે જે વાત સાચી છે કે ખોટી એની મને ખબર નથી. જે વાત મને ન તો કોઈ લાભ થવાનો છે કે ન તો કોઈ નુકસાન થવાનું છે, તો એવી વાત સાંભળવા માટે મારે મારો કિંમતી સમય શા માટે બગાડવો જોઈએ? સોક્રેટિસનો જવાબ સાંભળીને પેલો માણસ વિલા મોઢે પાછો જતો રહ્યો. ઓફકોર્સ આપણે સોક્રેટિસ તો નથી, પરંતુ આવતા જતા જાણીતા અજાણ્યા અને પારકા પોતાના દરેક લોકોના કોઈ પણ પ્રકારના આપણા માટે ઉપયોગી ન હોય એવા વાણી, વર્તન કે મેણાટોળાને સાંભળવાની, દિલ પર લગાવવાની જરૂર ખરી? પહેલાં તો એવા લોકો અને એમની વાતોને ignore કરો કે જેમની સત્યતા પર તમને જરાય ભરોસો નથી. તેમની મનસા શંકાના દાયરામાં આવે છે. આવા લોકોને ignore કરવાથી મન ખોટા ચકરાવે ચડતું અટકશે. અને હા, સોક્રેટિસની જેમ જેની સાથે કોઈ લેવા દેવા જ નથી, જેમનું જીવનમાં ખાસ કોઈ મહત્ત્વ નથી, એમની વાતથી, રિએક્શનથી કે રિસ્પોન્સથી તમારી લાઈફમાં કોઈ ફરક નથી પડવાનો. એવા લોકોને ભાવ આપવાનો શું અર્થ? આવા લોકો આપણો સમય બગાડીને ભ્રમિત કરે છે. કેટલાક લોકો નારદ મુનિ હોય છે. બની શકે કે આ નારદ મુનિ તમારી નજીકની વ્યક્તિ હોય અને અહીંની તહી કરે, એમના પેટમાં કશું ટકે જ નહીં. એમને પ્રાઇવસી, ટ્રસ્ટ જેવા શબ્દોથી બહાર ગામનું છેટું છે, એમનાથી દૂર રહો. અને જે લોકો સન્માન નથી આપતા એમને પણ ignore કરો. અગર આવા લોકોને ignore ન કરાય તો આપણને આખી દુનિયા આપણી વિરુદ્ધ લાગશે, અન્ય લોકો પરથી ભરોસો તૂટશે. અગર આવા લોકો તમારી આસપાસ છે અને ચાહો તો પણ એમને ignore નથી કરી શકતા, તો આવા લોકોની સાયકોલોજી સમજો. બીજાને નુકસાન પહોંચાડનારા લોકોનું ખુદનું જીવન હાલક ડોલક હોય છે, તેથી તેઓ બીજાના જીવનમાં અડચણ ઊભી કરે છે. તો કેટલાક જન્મજાત વિઘ્ન સંતોષી હોય છે, એમને દિલ પર લેવાને બદલે માફ કરતા શીખો. ઠીક છે, જેવી જેની દ્રષ્ટિ કહીને મનને સમજાવવું પડે, કારણ કે તમે એમને પ્રતિક્રિયા આપશો તો મનની શાંતિ ડહોળાશે, બીજા બે લોકો ચર્ચામાં જોડાશે, મન ખોટી દિશામાં ડાયવર્ટ થશે. તેથી બેસ્ટ વે છે કે ignore કરો, ભૂલો માફ કરો અને આગળ વધો. મિત્રો, આવી અવનવી વાતો જાણવા આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.